દીકરીઓ એક સેકન્ડ એક ઘડીમાં ધરતીમાં જેમ સીતામાં હમાઈ ગયા એમાં દીકરીઓ બધી ધરતીમાં હમાઈ ગઈ.
સમાઈ ગયા, સમાઈ ગયા. આવી રીતના બાળિયા છે અહીંયા. મિત્રો, જો આપણે આવી ગયા છે વ્રજવાણી ધામ, જે આપણે કચ્છમાં આવેલ છે, તો એમના વિશેની બધી માહિતી લઈશું, એટલે કે એનો ઇતિહાસ શું છે બધું જાણીશું. અહીંયા ઘણા બધા પાળિયા છે સતીમાના અને ભગવાનના પણ દર્શન કરીશું. તો ચાલો આપણે આગળ જઈએ અને ભગવાનના પણ દર્શન કરીએ. મહાદેવ. મિત્રો, આપણે આવી ગયા છે કચ્છની અંદર જે વ્રજવાણી ધામ છે ત્યાં. તો ચાલો આપણે જઈને ત્યાં દર્શન કરીએ. તો મિત્રો, આપણે ગેટની અંદર, મંદિરના ગેટની અંદર દાખલ થતાં જ તમને આવા પાળિયા ઠેક ઠેકાણે જોવા મળશે. અને એમ કહેવામાં આવે છે કે આ બધા પાળિયા જે અહીંયા બેન દીકરીઓ જેણે રાસ લીધો હતો એમના બધા પાળિયા છે એવું કહેવામાં આવે છે. તો મિત્રો, તમે મંદિરની અંદર જોશો તો તમને આવા રીતના ઠેક ઠેકાણે પાળિયા જોવા મળશે. તો એ બધી બેન દીકરીઓ જે રાસ લીધી હતી એમના પાળિયા છે, એટલે કે લગભગ એકસો ને ચાલીસ પાળિયા એટલા જેટલા પાળિયા તમને જોવા મળશે અહીંયા, જે તમે જોઈ રહ્યા છો. તો ચાલો આપણે બધા પાળિયા છે જે બેન દીકરીઓ હતી એમના દર્શન કરીએ. અહીંની માહિતી આપણે અહીંયા એક વડીલ છે તેમની પાસેથી લઈશું આપણે બધી સંપૂર્ણ માહિતી. તો આગળ વિડીયોમાં બનાવી રહેજો. તો ચાલો દર્શન માટે આપણે મંદિરની અંદર જઈએ. તો મિત્રો, આ એ જ મંદિર છે જ્યાં ભગવાન કૃષ્ણ ખુદ પધાર્યા હતા. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આપણે દર્શન કરવા માટે આગળ જઈએ. તો આપણે મંદિરના દર્શન થઈ ગયા છે. તો મિત્રો, આ એ જ બહેનો એટલે કે એ જ દીકરીઓ છે જે ધરતીમાં સમાઈ ગઈ હતી, અને આમના વિશેની વધારે માહિતી આપણે અહીંયા જે વડીલ છે તેમની પાસેથી લઈશું વધારે. તો આ જગ્યા કંઈ મામૂલી જગ્યા નથી, કારણ કે અહીંયા ખુદ ભગવાન કૃષ્ણ પોતે ઢોલીના સ્વરૂપમાં અહીંયા આવ્યા હતા જે રાસ રમવા માટે એ જગ્યા છે. મિત્રો, આ મામૂલી જગ્યા નથી, અહીંનો ઇતિહાસ ઉજળો છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો.
અને વધારે આપણે અહીંના જે વડીલ છે તેમની પાસેથી અહીંનો જે ઉજળો ઇતિહાસ છે તે જાણીશું. તો સંપૂર્ણ વિડીયો જોજો, કારણ કે તમને અહીંનો સંપૂર્ણ જે ઇતિહાસ છે તે પણ તમને અહીંયાના વડીલ છે એમને એમના મુખેથી આપણે જાણીશું. તો ચાલો અહીંનો જે ઇતિહાસ છે તે આપણે આ વડીલ છે તેમની પાસેથી સાંભળીએ.
કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
આ ઘટના પાંચસો સિત્તેર વર્ષ પહેલાંની છે.
હા.
પહેલાંના જન્મની ગોપીઓ છે ભગવાનની.
હમ.
ત્રણ રાસ ગોકુળ મથુરામાં ત્યાં ભગવાને ગોપીઓના રાસમાં રમાડ્યા હતા.
હા.
અને ચોથો રાસ ભગવાને અધૂરો મિલ્યો.
હા.
એ ભગવાન કે આપણે વ્રતમાં પૂરો કરવાનો.
હા હા.
તો ભગવાનને સધમ જ્ઞાને પાંચ હજાર વર્ષ થયા અને આ ઘટના બનવાને પાંચસો સિત્તેર વર્ષ થયા છે.
હા હા. પાંચસો સિત્તેર વર્ષ થયા.
તો આ ભગવાને ફરી અવતાર દીકરીઓનો દીધો ગોપીઓમાંથી.
હા હા હા.
ચોથા રાસમાં દીકરીઓનો અવતાર દઈને દીકરીઓ મોટીઓ થયું, રેમાદેવડીઓ થયું, એટલે દીકરીઓ મેળો કરવા આવી અહીંયા મંદિરે.
હા હા. હમ. હા હા. હા હા.
અને ભગવાન પોતે ઢોલીના સ્વરૂપમાં ઢોલ લઈ અને ઢોલી બની અને ઢોલ વગાડવા આવ્યા.
હા. હા હા.
તો આવીને ઢોલ વગાડવા માંડ્યા.
હા હા.
તો બધાને એવું મેળામાં લાગ્યું કે ઢોલી બહુ સારો ઢોલ વગાડે છે.
હા હા.
અને ભગવાનનો ઢોલ તો બાપા સારો જ વાગતો હોય ને.
હારો જ વાગતો હોય. હા હા.
તો ભલે ભગવાન ઢોલી ઢોલ વગાડે અને દીકરીઓ રાસ લે.
હા હા. હા હા.
તો ત્રણ દિવસ ભગવાને ઢોલ વગાડ્યો અને આ દીકરીએ રાસ લીધો.
હા હા. રાસ લીધો. હા.
વૈશાખ મહિનાની બીજ, ત્રીજ ને ચોથ, આ ધરતીમાં ચોથમીઓ સમાઈ ગયેલ છે.
સોય હા. હા
તો ત્રણ દિવસ ઢોલ વગાડ્યો એટલે ઘરવાળાને બધાને ભગવાન તો ભૂલાવે ને, એવું સમજાણું કે આ ઢોલી તો કોઈક કામણગારો, આ ઢોલીએ આપણી દીકરીઓ માથે મંતર તંતર કામણ કરેલું એટલે દીકરીઓ ઘરે નથી આવતી.
હા. હા હા. હા. કામણ કરેલું. હા હા.
તો જાઓ છોકરું ઢોલ બંધ કરાવો અને દીકરીઓને બોલાવો.
હા હા. હા હા.
તો છોકરા તમારા જેવા બધા આવી અને ઢોલી માથે હુમલો કર્યો, પણ હું તો ભગવાન હતા, અદૃશ્ય થઈ ગયા, અલોપ થઈ ગયા, બધા વચ્ચેથી ગાયબ થઈ ગયા.
હા. હા હા. ભગવાન હતા. હા હા. ગાયબ થઈ ગયા. હા
તો પછી ઢોલ બંધ થયા ફેરી દીકરીઓ આજુબાજુ જોવા લાગ્યું કે ચઈ ગયા ઢોલી, ચઈ ગયા ઢોલી, હમણાં આપણને રાસ રમાડતા હતા અને આપણા વચ્ચેથી ચા નીકળી ગયા.
હા. હા. ઢોલી ક્યાં ગયા? હા હા. ક્યાં નીકળી ગયા?
શું ભગવાનનો ચોથો રાસ પૂરો થઈ ગયો અને નિમિત્ત આપણે ઘરેથી આવ્યા એટલે નિમિત્ત તો બન્યા આપણે, એટલે ભગવાન નીકળી ગયા અને દીકરીઓ કે હવે આપણે ઘરે નથી જવું, આપણે ઢોલી પાછળ રહી જવું છે.
હા હા. બની ગયા. હા હા. હા. નથી જવા. હા હા.
પ્રાર્થના કરી ધરતીમાને, એ ધરતીમાં અમે નિર્દોષ નિષ્ભાવથી રાસ લીધો હોય, અમારે ઢોલી અમને નિષ્ભાવથી રમાડ્યા હોય તો અમારે ઘરે જવું નથી.
હા હા. હા હા. હા હા. હા
પ્રાર્થના કર્યા ફેરે ધરતીમાં એ જગ્યા આપી અને એકસો ચાલીસ દીકરીઓ એક સેકન્ડ એક ઘડીમાં ધરતીમાં જેમ સીતામાં હમાઈ ગયા એમાં દીકરીઓ બધી ધરતીમાં હમાઈ ગઈ.
હા. હા. સમય ગયો, સમય ગયા. હા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ.
કનૈયા લાલ કી જય.
કે પછી બધાને સમજાણું કે આપણે ઓળખી ન શક્યા, આ તો ભગવાન જ હોય અને આ દીકરીઓ દેવીઓ હોય, આપણી ઘરે અવતાર લઈને અવતાર પૂરણ કરેલો.
હા હા. હા હા. હા હા. હા.
નકર આ દીકરીઓ ત્રણ દી રમી ન શકે અને ઢોલી હોય તો ઢોલ વગાડી ન શકે.
તમે ના કે હા વગાડી ન કે. હા
પછી ખાડા પડેલા હતા એકસો ચાલીસ જય શ્રી રામ.
હા. હા
ખાડા પડેલા હતા એની યાદી માટે આ બધા પથ્થર રાખેલા છે અને બારોટને ચોપડે એકસો ચાલીસ નામ લખાવેલા.
ચાલે પથ્થર રાખવામાં આવેલા. હા
પછી અહીંયાથી આજુબાજુ ચાહે આયરનું ઘર નથી, બધા પાણી અગરાજ કરી અને અહીંયાથી બધા નીકળી ગયા.
હા હા હા
અત્યારે આ ઓમ હવન મંદિર આયરનું મંદિર ટ્રસ્ટમાં આવે જાય પણ રહેવામાં કોઈ નથી.
હા હા હા
અને વૈશાખ મહિનાની ચોથની અહીંયા તિથિ રાખેલી છે અને મટકી ઉત્સવ બે તિથિ છે બાર મહિનામાં.
તેથી રાખવામાં આવે છે. હા હા હા
અહીંયા આવો ત્યાં રાતે દિવસે રૂમ ઉતારા માટે નાવા ધોવાનું જમવાનું બધી સગવડ છે.
હમ બધી સગવડતા છે. હા હા, લાલ કી જય.
બોલો કૃષ્ણ કનૈયા.
અને દાદા બહાર જે પાળિયા બધા છે એ બધા એ દીકરીઓના છે ને?
એ દીકરીઓના સાચા પારિયા છે બધા.
હા હા
અને આ બાજુ મોટો રહ્યો ઢોલીનો છે.
હા
બોલો કૃષ્ણ કનૈયા.
કનૈયા લાલ કી જય. તેમના પણ દર્શન કરીશું. ચાલો આગળ જઈએ. સતી નાગલબાઈના પાળિયા જે છે તેમના પણ દર્શન કરીએ. ચાલો આગળ જઈએ અને તમને બતાવું અને નાગલબાઈના જે પાળિયા છે તેમના પણ દર્શન કરાવું. તો જો આ તમે જોઈ રહ્યા છો આવી રીતે નાના મોટા પાળિયા અહીંયા પણ છે. અહીંયા જો હા એક જો આવી રીતના પાળિયા અહીંયા પણ છે. જય નાગલબાઈ. તો મિત્રો, આમાં જે હું માહિતી આપી રહ્યો છું તે અહીંયા મને જાણવા મળેલી છે એ પ્રમાણે આપી રહ્યો છું. અને હા મિત્રો, જો તમે આવા નવા વિડીયો જોવા માટે નવા હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને આવા નવા વિડીયો જોવા મળે તો ખાસ સબસ્ક્રાઈબ જરૂર કરજો. એમ કહેવામાં આવે છે કે જે ઢોલીનો પાળિયો છે, એ રીતે તમે કાન રાખો આ પાળિયા પાસે એટલે તમને ઢોલનો અવાજ હજી પણ સંભળાઈ રહ્યો છે. આવી રીતે ઢોલનો પણ અવાજ આવે છે આવી રીતે કાન રાખવાથી. તો જો અહીંયા ચા પાણીની પણ વ્યવસ્થા સારી એવી વ્યવસ્થા છે અહીંયા ચા પાણીની પણ. જો આ લોકો રાસ લઈ રહ્યા છે અહીંયા. તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ તો જરૂર કરી લીધી હશે, પણ જો એક વાત કહું તમને કે જે ઓલું બેલ દેખાય છે ને, તેમને નિશાનને પણ ટચ કરશો, જેથી કરીને હું જેવો વિડીયો મૂકું ને એવો તરત તમને ખ્યાલ આવી જાય અને વિડીયો તમારી જોવા તરત મળી જાય. તો તે બેલને ટચ કરવાનું નહીં ભૂલતા. તો મિત્રો, તમને આ મેદાનની અંદર આવા નાના મોટા ઘણા બધા પાળિયા જોવા મળશે, જેમના દર્શન કરવાનું નહીં ભૂલતા. તો વિડીયો ઠેઠ સુધી જોજો, એટલે તમને બધા જે છે એમના પણ દર્શન થાય. પાછળ પણ ઘણી બધી રહેવાની પણ સગવડતા છે. અહીંયા આવો તો જમવા, રહેવાની અને તમે અહીંયા આરામ પણ કરી શકો ગમે ત્યારે, એવી વિશાળ જગ્યા પણ અહીંયા છે. અને સામે જે ઓરડા દેખાઈ રહ્યા છે, જે તમને સામે ઓરડા દેખાઈ રહ્યા છે તે રહેવા માટેની બધી જગ્યાઓ છે, જે તમને બતાવું. જો આ વિશાળ જગ્યામાં સામે ફ્રીજની પણ વ્યવસ્થા રાખવામાં આવેલી છે. આ અતિથિ ભવન બધું. જો સામે સંડાસ બાથરૂમની બધી ઘણી બધી સગવડતા છે અને આ વિશાળ મેદાનની અંદર આવેલી જગ્યા છે. આ સામે જે પાળી આપણે જોઈએ તે. તો ચાલો આપણે જઈએ. તો તમે જોઈ રહ્યા છો અહીંયા આખા મેદાનની અંદર જો કેટલા બધા પાળિયા તમને જોવા મળશે. તે પેલા દાદા પાસેથી જાણવા મળ્યું કે આ બધા પાળિયા છે તે પેલા દીકરીઓ જે રાસ રમ્યા હતા તેમના છે. આ તમે જોઈ રહ્યા છો, ખરેખર આખા મેદાનની અંદર આવી રીતે પાળિયા તમને જોવા મળશે. જો આ બધા પાળિયા, આ વ્રજવાણીનું મેદાન છે તે જો અહીંયા પણ પાળિયા છે. કેવો લાગ્યો તમને? જો નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને આવા નવા વિડીયો જોવા મળે. તો આવજો, જય માતા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.